નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે આપનું આજના આ નવા વિડીયોમાં. આ વિડીયોનો અર્થ, મહત્વ અને એના મર્મને સમજવા માટે આપ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો, જેથી વિડીયોનો સંદેશ આપના સુધી અમે ક્લિયર પહોંચાડી શકીએ. અને આવા જ બીજા વિડીયો જોવા માટે અમારી આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરશો, લાઇક, શેર કરી અને આપના પ્રતિભાવ છે એ કોમેન્ટથી જણાવશો. તો આવો જઈએ આજની આ દિલસ્પર્શ વાર્તા. એક શાળામાં એક નવી 30થી 32 વર્ષની શિક્ષિકાની ભરતી થઈ. એ શાળા છે એ ગર્લ્સ સ્કૂલની હતી અને એ શિક્ષિકા દેખાવમાં અતિ સુંદર હતી, પણ એને હજુ સુધી લગ્ન નહોતા કર્યા. બધી છોકરીઓ એની આજુબાજુ ઘૂમ્યા કરતી અને પ્રશ્ન કરતી કે મેડમ, તમે હજી સુધી લગ્ન કેમ નથી કર્યા? તમે તો એટલા સુંદર છો કે તમને તો ગમે તે વ્યક્તિ છે એ લગ્ન કરવા માટે હા પાડી દે, છતાં પણ તમે કેમ લગ્ન નથી કર્યા? આવું એમના દરેક વિદ્યાર્થીઓ છે એને પ્રશ્ન કરતા હતા. શિક્ષિકા એક વાત જ બધાને કહે કે સાંભળો, હું એક વાર્તા કહું. એક સ્ત્રી અને એને 5 દીકરીઓ હતી, પણ એક પણ દીકરો ન હતો. એટલે એ સ્ત્રીનો પતિ નારાજ હતો. એનાથી એ સ્ત્રી ફરી પ્રેગ્નેન્ટ થઈ એટલે એના પતિએ કહ્યું કે જો આ બાળક પણ છોકરી હશે તો એને હું બહાર રસ્તામાં છોડી આવીશ, એનો હું સ્વીકાર નહીં કરું અને એને હું ત્યાગ કરી દઈશ. પણ ભગવાનની ઈચ્છા હોય એમ જ થાય. એ સ્ત્રીને ફરીથી દીકરીનો જન્મ થયો, એટલે કે છોકરીનો જન્મ થયો. એટલે એના પતિ છે એ છોકરીને ગામમાં થોડે દૂરના એક રસ્તાના ચોક વચ્ચે જઈ અને ત્યાં જઈ અને એ નાનકડી દીકરી છે, બાળક છે, એને મૂકી આવે છે. એ સ્ત્રી આખી રાત એ છોકરીની સલામતી માટે ઘરે બેઠી બેઠી પ્રાર્થના કરે છે, કારણ કે એક સ્ત્રી છે એ તો એની માતા હતી, એટલે માતૃભાવે પ્રાર્થના કરે છે. સવારે એના પતિ ત્યાં ચોક પર જાય છે તો તે છોકરી ત્યાં ને ત્યાં જ હતી અને કોઈ એને લઈ નહોતું ગયું. એટલે ફરીથી એ ઘરે લઈ અને પરત આવી ગયો. આવું એમણે 4-5 દિવસ સુધી સતત અને સતત કર્યું, પણ કોઈ એ છોકરીને લઈ ન જતું હતું. હવે એ ભાઈ પણ થાકી ગયા હતા કે હવે આને મૂકવા નથી જાવી, એટલે ભગવાનની મરજી સમજી અને એ દીકરી છે એમને એણે સ્વીકારી લીધી. થોડો સમય જતાં એ સ્ત્રી ફરી પાછી પ્રેગ્નેન્ટ થઈ. તે વખતે આ વખતે એમને દીકરાનો જન્મ થયો. દીકરો આવ્યો, પણ એના આવ્યા પછી એમાંથી એક દીકરી છે એ મૃત્યુ પામી જાય છે. એ પછી એ સ્ત્રીને બીજા 3 દીકરા આવ્યા, એટલે કે એક પછી એક દીકરાનો જન્મ થઈ ગયો. પણ દર વખતે જ્યારે એક દીકરાનો જન્મ થાય તો આ બાજુ એક દીકરી છે એમનું મૃત્યુ થતું થતું હતું. હવે એ સ્ત્રીને 4 દીકરા તો આવ્યા, પણ દીકરી એક જ રહી હતી, અને એ પણ એ જ કે જેને ભાઈ રસ્તા પર છોડી આવ્યા હતા, જેમનો એ ત્યાગ કરવા માંગતા હતા, જે દીકરીને સ્વીકારવા નહોતા માંગતા, એ દીકરી છે એ એક જ દીકરી બચી હતી. થોડા સમયમાં એ સ્ત્રી આ દુનિયા છોડી અને જતી રહી. એટલે આ ભાઈ છે એ એકદમ નિરાશ થઈ ગયા. એટલે એક દીકરી છે, ચાર દીકરા, આ બધો જ આખો પરિવાર છે એ એકલા થઈ ગયા. ને એ ભાઈ એની બધાની દેખભાળ રાખતા ધીરે ધીરે બધા મોટા થઈ ગયા. પછી એ શિક્ષિકા કહે છે કે બાળકો, તમને ખબર છે કે એ છોકરી કોણ હતી કે જે છોકરી એ બચી ગઈ હતી? ત્યારે બાળકો કે ના મેડમ, અમને નથી ખબર. ત્યારે એ મેડમ કહે છે કે એ દીકરી હું પોતે જ, અને મેં એટલે લગ્ન નથી કર્યા કે મારા પિતા હવે વૃદ્ધ થઈ ગયા છે ને જરા કામ પણ નથી કરી શકતા, અને એટલે મારી કમાણી ઉપર આખું ઘર ચાલે છે. હું મારા મમ્મી પપ્પાની દેખભાળ રાખવા માટે મેં મારા લગ્ન નહોતા કર્યા, કેમ કે મારા ભાઈઓ પાસે પપ્પા પાસે આવવાનો સમય પણ નથી અને મારા ભાઈઓ છે એને એણે પરણાવી દીધા છે, તો એ છોડી અને પોતપોતાના વ્યવસાયમાં લાગી ગયા છે અને પોતાના પરિવારમાં એ રચ્યા પચ્યા રહે છે. મારા પપ્પાને સાચવવા કે સમજવાનો એમની પાસે સમય પણ નથી. અને પપ્પા હવે દુઃખી થઈને કહે છે કે જે દીકરા મેળવવા માટે મેં તને આટલી તકલીફ આપી હતી એ વિચારી અને હું પણ અત્યારે શર્મિંદગી અનુભવું છું અને મને પણ ખૂબ જ દુઃખ થાય છે. દીકરી એ દીકરી છે, એની તોલે કોઈ ન આવી શકે. દીકરો કદાચ મા બાપને છોડી દેશે, પણ આખરે દીકરી છે એ આખરી દમ તક સુધી મા બાપને સાથ ક્યારેય છોડતી નથી. મિત્રો, આ વિડીયો, આ વાત અને આ વાર્તાનો અર્થ, એનો મહત્વ એ છે કે ઘણીવાર જીવનમાં જેનો ત્યાગ કરવા માટે અથવા તો જેને પણ કોઈ પણ વ્યક્તિને આપણે જ્યારે અરુચિ ઊભી થાય અથવા તો આપણે એના ઉપર અણગમો થાય અને ત્યારે એને ગમતા નથી હોતા, પણ અંતે એવા જ પાત્રો છે એ જીવનમાં ક્યારેક આપણા ટેકો બનીને અથવા તો આપણો સહાય બનીને અથવા તો આપણી હૂંફ બની અને આખી જિંદગી કાઢી નાખતા હોય છે. તો મિત્રો, કેવી લાગી આ વાત, આ સ્ટોરી, આ વિડીયો, એ આપ અમને કોમેન્ટ કરી અને ચોક્કસથી જણાવશો. અને આવા જ બીજા વિડીયા જોવા માટે અમારી સોશિયલ મીડિયા સાઇટ છે Rajesh sodavadiya આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરી અને આપના પ્રતિભાવ છે એ કોમેન્ટથી અમને ચોક્કસથી જણાવશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.